બિરસા મુંડા આદિવાસી સમાજના એવા નાયક હતા કે જેમનું આદિવાસીઓ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે. આદિવાસીઓના હિત માટે સંઘર્ષ કરી ચૂકેલા બિરસા મુંડાએ તત્કાલીન બ્રિટિશ શાસન સામે પણ બાથ ભીડી હતી. આજે બિરસા મુંડાની જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિરસા મુંડાના જન્મસ્થળ ઉલીહાતુ ખૂંટીમાં યોજાયેલા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ દિવસને જનજાતીય ગૌરવ દિવસ નામ આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર એક પોસ્ટ મૂકીને લખ્યું, ભગવાન બિરસા મુંડાજી તેમની જયંતિ પર આદરપૂર્ણ શ્રદ્ધાંજલિ. દેશભરમાં મારા પરિવારજનોને આ વિશેષ અવસર સાથે જોડાયેલા જનજાતીય ગૌરવ દિવસની ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરમાં ભાજપ કાર્યાલય નમો કમળમ કાર્યક્રમ રાખેલ. આ કાર્યક્રમમાં પ્રદેશમાંથી વક્તા તરીકે શ્રીમાન હર્ષદગીરી ગોસ્વામીજી ઉપસ્થિત રહેવાના છે. શહેરના પ્રમુખ શ્રીમાન ડોક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબ તથા મેયર શ્રીમતી પિંકીબેન સોની તથા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ તથા ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, શહેર મહામંત્રી રાકેશભાઈ સેવક અને હેમિશાબેન ઠક્કર, ઉમીષાબેન વસાવા, અંજનાબેન ઠક્કર, નૈતિકભાઈ શાહ, રણછોડભાઈ રાઠવા, બિપિન બાપુ, સુરેશભાઈ વસાવા, પ્રફુલભાઈ પટેલ હાજર રહ્યા અને મોદી સાહેબનું ડેડિયાપાડા ખાતેના કાર્યક્રમનું લાઈવ ભાષણ સાંભળ્યું. નમસ્કાર.
અને ક્રિશ્ચિયન બનાવવા માટેનું બહુ મોટું ધર્માંતરણનું કામ ચાલતું હતું. આજે પણ ચાલે છે, દેશભરમાં ચાલે છે, પણ એ વખતે પણ હતું. 1875ની અને 1900માં એમનો એ દેહાવસાન થયું એ સમય વચ્ચેની વાત કરું છું. ખૂબ મોટા પ્રમાણે ઈસાઈ બનાવવા માટેનું પ્રયત્ન બધા ચાલતા હતા. અંગ્રેજો અને ક્રિશ્ચિયન બનાવવા માટેનું બહુ મોટું ધર્માંતરણનું કામ ચાલતું હતું. આજે પણ ચાલે છે, દેશભરમાં ચાલે છે, પણ એ વખતે પણ હતું. 1875ની અને 1900માં એમનો એ દેહાવસાન થયું એ સમય વચ્ચેની વાત કરું છું. ખૂબ મોટા પ્રમાણે ઈસાઈ બનાવવા માટેનું પ્રયત્ન બધા ચાલતા હતા. અંગ્રેજો દેશભરમાં કરી રહ્યા છે. આ દેશભરમાં આવા અનેક અનેક કાર્યક્રમો ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે થઈ રહ્યા છે. બિરસા મુંડાજીનું જે જીવન હતું ને, એ થોડું આપણે જાણવાની આજે પ્રયત્ન કરશું. આમ તો એમનું જીવન, એમને ભગવાન જ એટલા માટે કહેવામાં કે દૈવી સ્વરૂપ હતું. માત્ર 25 વર્ષની આયુમાં, એટલે 25 વર્ષનો યુવાન આપણે જોયો હશે, આપણા કોઈક ને કોઈક 25 વર્ષના હશે. આજે જનજાતીય ગૌરવ દિવસ 15 નવેમ્બર 1875ના રોજ ભગવાન બિરસા મુંડાજીનો જન્મ થયો હતો. આ એમના જન્મદિવસ નિમિત્તે આપણે ભારત સરકાર તરફથી જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ધારાના કારણે જ આજે આદિવાસી સમાજ માટેનું જે સૌથી મોટો મહાન વ્યક્તિત્વ થઈ ગયા એવા ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ એ પૂરા ભારત વર્ષમાં જનજાતીય ગૌરવ દિવસ ઉજવવાનું નક્કી થયું છે. અને આપણને સૌને ખબર છે કે આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ
બધાના આશીર્વાદ અને અનુમતિથી હવે મારે વાત હિન્દીમાં જ કરવી પડશે. मां नर्मदा की ये पावन
यह यात्रा शिक्षा, अवसर और आत्मनिर्भरता की दिशा में एक ऐतिहासिक कदम बनेगी। आइए तालियों के साथ आभार व्यक्त करें माननीय प्रधानमंत्री जी का इस विशेष भेंट के लिए।